નમસ્કાર મિત્રો, એસપી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને tet ટાટ, સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થયા તો ત્યાં થઈ જજો. વિડીયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. મિત્રો, વિદ્યા સહાયક કાયમી ભરતી માટે એક જાહેરાત આવી છે. શ્રી આદિવાસી યુવક સેવા સંઘ, ચિત્રોડિયા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી પરમ પૂજ્ય રામ શર્મા આચાર્ય આશ્રમ શાળા, ચિત્રોડિયા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદમાં વિદ્યા સહાયકની જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ, દાહોદ જી દાહોદના પત્ર ક્રમાંકના એનઓસી તારીખ સત્યાવીસ બે બે હજાર ત્રેવીસથી વાંધા પ્રમાણપત્ર મળેલ છે. વિદ્યા સહાયક રોસ્ટર ક્રમાંક છ, જાતિ છે બિન અનામત મહિલા, લાયકાત બીએ બીએડ અથવા બે વર્ષીય પીટીસી tet two પાસ, વિષય છે અંગ્રેજી. મિત્રો, બિન અનામત કેટેગરીમાં કોઈ પણ અરજી કરી શકે છે. એસટી, એસસી હોય કે પછી ઈવીએસસી હોય, દરેક વિદ્યાર્થી આમાં અરજી કરી શકે છે, પણ મહિલા ઉમેદવાર હોવા જોઈએ. આશ્રમ શાળામાં ચોવીસ કલાક હાજર રહેવાનું હોય છે અને આ અરજી તમારે દસ દિવસ કે પંદર દિવસ અંદર કરી દેવાની હોય છે. રજિસ્ટર એ રીતે સ્વપ્રમાણિત નકલો જોડીને અરજી કરવાની હોય છે. તમારે જો આ જાહેરાત જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકી દઉં છું, તમે આ એડ્રેસને બધું જોઈ લેજો અને જો તમે લાયક હોય તો અરજી કરી દેજો. આજના વિડીયોમાં બસ આટલું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.